मैं उत्तराखंड से आई हूँ, आचार्य महामंडलेश्वर की शिष्या हूँ।
तो मैं देख रही हूँ आप इतनी मतलब सुंदर हैं, तो कभी ऐसा मन नहीं करा साध्वी जीवन छोड़ के?
નમસ્કાર, હું Dinesh Sindhav, Vishesh with Dineshમાં પ્રયાગરાજથી તમારું સ્વાગત છે. તમને થતું હશે કે હું પ્રયાગરાજમાં છું, Mahakumbhમાં છું, તો મારા વિડીયો શા માટે ઓછા આવે છે? તમે એક વિડીયો જોયો હશે જે મેં એક ઓવરઓલ Mahakumbh વિશેની વાત કરી છે, Mahakumbhનો પ્રારંભ થયો છે એની વાત કરી છે, શાહી સ્નાનની વાત કરી છે. પણ બીજા વિડીયો મેં એટલા માટે બનાવ્યા નથી, મને લાગે છે કે મીડિયા ન ખબર પડતા સંસ્કૃતિના વિરુદ્ધનું કામ કરે છે. હું એટલા માટે બોલી રહ્યો છું કે આજકાલ તમે કોઈ પણ મીડિયામાં જોશો, કોઈ પણ પ્લેટફોર્મમાં જોશો તો એક વિડીયો ખૂબ વાયરલ થયો છે, એક સમાચારની ખૂબ ચર્ચા છે કે સુંદર દેખાતા સાધ્વીનો વિડીયો વાયરલ. આ હું બોલું ત્યારે તમારા સુધી ઘણા બધા વિડીયો આવ્યા છે, હવે તમે નામથી પણ ઓળખો છો, હર્ષા નામ છે. આ ખરેખર સાધ્વી છે નહીં. એમણે ઇન્ટરવ્યૂમાં કહ્યું છે કે પોતે સાધ્વી નથી, પરંતુ પોતે હોસ્ટ છે, પોતે એન્કર છે અને એમનું એક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પણ છે જ્યાં સનાતનના તેઓ વિડીયો બનાવે છે. બધા જ અત્યારે હર્ષાનો ઇન્ટરવ્યૂ કરી રહ્યા છે. હર્ષા અત્યારે પ્રયાગરાજ Mahakumbhમાં છે, સાધ્વીના વેશમાં છે, ગળામાં માળા છે, રુદ્રાક્ષ છે. તમે જુઓ કે મીડિયાકર્મીઓ કેવી રીતે તેનું કવરેજ કરી રહ્યા છે.
ये जो पावन बेला है जिसका सबने बहुत इंतज़ार किया है और आखिरकार इंतज़ार की वो घड़ियां समाप्त हुई और हम सबको मिलके।
भारत सेंटा की नहीं बल्कि संतों की भूमि है। भाग्य से कभी भी कर्म नहीं बदलते, लेकिन कर्मों से भाग्य जरूर बदलता है।
Mahakumbhમાં આપણે સનાતન ધર્મની વાત કરવાની છે, આપણી સંસ્કૃતિની વાત કરવાની છે, સંસ્કૃતિના પ્રચાર પ્રસારની વાત થવી જોઈએ, અખાડાઓની વાત થવી જોઈએ, સંપ્રદાયની વાતો થવી જોઈએ. શા માટે સનાતનની જરૂર છે, સંસ્કૃતિ વિશે ઘણું બધું જાણવું જોઈએ યુવાનોએ. પણ આપણી કમનસીબી છે કે આપણી સામે મીડિયા જે પ્રકારના વિડીયો બતાવે છે અને તમે જોયું પણ હશે, પણ હું તમને જે બે યુવાનોના વિડીયો બતાવવાનો છું આ કોઈએ બતાવ્યા નથી. આ બે યુવાનોના વિડીયો તમે જોશો તો તમને લાગશે કે ખરા અર્થમાં આ લોકોની ચર્ચા થવી જોઈએ. એક યુવાનને મેં Mahakumbhમાં જોયો કે પોતાના ખભા ઉપર પોતાની જે માતા છે એમને લઈ અને તેઓ સમગ્ર કુંભના રૂટ ઉપર ફરતા જોવા મળ્યા. આ Mahakumbhમાં તમે આવશો તો ખબર પડશે કે કરોડોની સંખ્યામાં જ્યારે શ્રદ્ધાળુ આવે છે ત્યારે એકલા ચાલવું પણ મુશ્કેલ છે, થાકી જવાય છે. ત્યારે માને ખભે બેસાડી અને Mahakumbhમાં જે દીકરો ચાલે, જેને આપણે આજનો શ્રવણ કહી શકાય, એવા દીકરાને નમન કરવું જોઈએ, એવા શ્રવણની વાતો મીડિયા સુધી આવવી જોઈએ. તેથી તમે આ વિડીયો જે જોઈ રહ્યા છો એ મારી દ્રષ્ટિએ હર્ષા કરતાં વધારે વાયરલ થવો જોઈએ. હર્ષાએ તો પોતાની ગ્લેમરસના આધારે પોતાની પબ્લિસિટીમાં વધારો કર્યો છે કે આ પ્રકારની વાતોને વારંવાર લોકો સુધી પહોંચાડીને વ્યૂઝ મેળવવાની લાઈમાં ખરા અર્થમાં સનાતનની વાતો કરતું નથી. તો આ શ્રવણને તમે જુઓ, તમને પણ થશે કે નમન કરીએ. તમે અંતઃકરણપૂર્વક આ શ્રવણને નમન કરશો કે જે પોતાની માને ખભે બેસાડીને આ Mahakumbhમાં ફરી રહ્યો છે અને પવિત્ર સ્થાન ઉપર એમની જે હાજરી છે બંનેની એ ખરેખર આપણને નજરે પડવી જોઈએ અને મીડિયાએ ખાસ આનું ધ્યાન દેવું જોઈએ. એક બીજો વિડીયો જુઓ. આ વિડીયોમાં તમે જોશો કે એક દિવ્યાંગ યુવક છે જે Mahakumbhમાં જોવા મળે છે. Mahakumbhમાં મેં કહ્યું પ્રમાણે તમે આવશો તો ખૂબ ભીડ છે. આપણે શારીરિક રીતે સંપૂર્ણ હોઈએ, શારીરિક રીતે આપણે દિવ્યાંગ ન હોઈએ, આમ છતાં આપણને પણ મુશ્કેલી પડે. તો આ જે દિવ્યાંગ છે એ યુવક જે શ્રદ્ધા સાથે આવ્યો છે, સનાતન ધર્મ સાથે એને નાતો છે, ખરા અર્થમાં સનાતની છે, એટલા માટે જ અહીંયા આ પ્રકારના કષ્ટ વેઠીને આપણને જોવા મળે છે. તો આપણે આ યુવકને નમન કરવા જોઈએ, એને સલામ કરવા જોઈએ અને આ યુવકનો વિડીયો વધારે વાયરલ કરવો જોઈએ. નહીં કે શાહી સ્નાન કે લીએ જા રહે ભૈયા?
जी।
कहाँ से ताकत आती है?
उड़ीसा। है वो महादेव से।
और आप हैंडीकैप है ना, दिव्यांग है, तो फिर भी आप मतलब डरते नहीं हो इतनी भीड़ में?
जी। जी। वो तो डरते नहीं मैं मैं तो केदारनाथ भी दो बार गया था और अमरनाथ भी केदार गया था।
ओके,
सही। वो तो महा महादेव महादेव।
तो ये ये शक्ति ये शक्ति कौन देता है? महादेव शक्ति देता है।
जी।
कितनी बार आए कुंभ में आप?
ये मेरा कुंभ का पहली बार है।
એ પછી તમે જોયું હશે કે ઘણા બધા બીજા વિડીયો આપણી સામે આવે છે કે આઈઆઈટી પાસ આઉટ એક યુવક હવે સાધુ બની જાય છે, એ વિડીયો મીડિયાએ વારંવાર લોકોને બતાવ્યો છે. આ જરૂરી છે, પણ આકર્ષણના કેન્દ્રોના વિડીયો વારંવાર લોકો સામે ન આવવા જોઈએ. તો હું મારા ઓડિયન્સને સ્પષ્ટતા કરું છું કે મેં શા માટે હર્ષાનો ઇન્ટરવ્યૂ કર્યો નથી. તમને ખ્યાલ આવી ગયો હશે કે હર્ષાનો ઇન્ટરવ્યૂ હું શા માટે કરતો નથી. હું બિલકુલ નજીક હતો, એ જ્યાં રોકાયા હતા, મારા માટે શક્ય હતું કે એમનો ઇન્ટરવ્યૂ કરી લઉં, પણ મને લાગતું હતું કે એમનો ઇન્ટરવ્યૂ ન કરવો જોઈએ. ખરા અર્થમાં સનાતનની વધારે વાતો લોકો સુધી પહોંચવી જોઈએ. હર્ષાના વિડીયોના કારણે એવું બન્યું છે કે એમની જ વધારે વાતો થઈ છે અને Mahakumbh વિશેની વાતો મીડિયા ઓછું કરી રહી છે. તો આ જ પ્રકારના વિડીયો તમને પસંદ પડે તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર હોય તો મને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં હોય તો મને ફોલો કરશો.